રાજકોટમાં દર ચોમાસામાં અમુક સમસ્યાઓ રિપીટ થાય છે, જેમાં વરસાદી પાણી ભરાવું, રોગચાળો ફાટી નીકળવો, રસ્તા પર મસમોટા ખાડા પડવા. આ સમસ્યાથી દરરોજ હજાર વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોની કમરના મણકા ભાંગી નાખતા ખાડા પૂરવાનો નવતર કાર્યક્રમ કોંગ્રેસે આપ્યો હતો. રાજકોટમાં દર ચોમાસામાં અમુક સમસ્યાઓ રિપીટ થાય છે, જેમાં વરસાદી પાણી ભરાવું, રોગચાળો ફાટી નીકળવો, રસ્તા પર મસમોટા ખાડા પડવા. આ સમસ્યાથી દરરોજ હજારો વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે લોકોની કમરના મણકા ભાંગી નાખતા ખાડા બુરવાનો નવતર કાર્યક્રમ કોંગ્રેસે આપ્યો. રાજકોટમાં આમ તો વરસાદ પડતા જ તમામ રાજમાર્ગનું ધોવાણ થતું હોય છે. હાલ નજીવા વરસાદથી મનપા તંત્રના પાપે અનેક રસ્તાઓની હાલત કફોડી બની છે. ગોંડલ રોડ ચોકડીથી હુડકો ચોકડી તરફ જતા સર્વિસ રોડ ઉપર એક એક ફૂટના ગાબડા પડી ગયા છે. અહીંયા ઔદ્યોગિક વસાહત હોય દરરોજ હજાર વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે. લોકોને ભારે યાતના વેઠવી પડી રહી છે. મનપાના સત્તાધીશ ભ્રષ્ટાચારનો ભોગ લોકોને બનવું પડી રહ્યું છે. કરવેરો ભરતા હોવા છતાં લોકોને કમરના મણકા ભાંગી નાખતા રસ્તાઓ ઉપરથી પસાર થવા મજબૂર બનવો પડ્યો છે. ત્યારે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ સત્તાધીશ અને આંખે પાટા બાંધીને નિંદ્રાધીન અવસ્થામાં સૂઈ ગયેલા મનપાના તંત્રને ઢંઢોળવા માટે કોંગ્રેસ દ્વારા ગોંડલ ચોકડીથી હુડકો ચોકડી સુધીના રાજમાર્ગ ઉપર પડેલા મસમોટા ખાડાઓમાં સ્વ ખર્ચે માટી અને કપચી નાખી ખાડા બુરવાનું કામ કરી અનોખો વિરોધ નોંધાવ્યો. બીજી તરફ દૈનિક આ રસ્તા પરથી ચાલતા વાહન ચાલકોએ કોંગ્રેસની આ કામગીરીને બિરદાવી હતી. વાહન ચલાવવામાં થોડી રાહત થશે તેવું જણાવ્યું હતું.
રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા રાજકોટમાં આપણે જાણીએ છીએ કે થોડો જ વરસાદ પડ્યો છે સિઝનનો, હજી એટલો વરસાદ આપણા રાજકોટની અંદર હજી નથી પડ્યો, ત્યારે ભારતીય જનતા પાર્ટી મહાનગરપાલિકામાં શાસનમાં છે ત્યારે ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. રાજકોટની અંદર અઢારે અઢાર વોર્ડમાં મુખ્ય જે રસ્તાઓ કહી શકાય ત્યાં રોડ ધોવાઈ ગયા છે, ખાડાઓ પડ્યા છે. ત્યારે આજે કોંગ્રેસ પાર્ટીએ ગોંડલ રોડ ચોકડીએ કે જ્યાં એટલા બધા ખાડા પડ્યા છે કે અઠવાડિયાની અંદર ત્રણ ચાર મોટા એક્સિડન્ટો થયા છે, જ્યાંથી હોસ્પિટલાઇઝેશન લોકો થયા છે, આમ જનતા થઈ છે, એ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા એક સોશિયલ વર્ક અને લોકોની સામે ભારતીય જનતા પાર્ટીએ કઈ રીતનો ભ્રષ્ટાચાર કર્યો છે, કઈ રીતનો વિકાસ રાજકોટ મહાનગરપાલિકામાં કર્યો છે એ બાબતે આજે કાર્યક્રમ હતો. અને માટી લઈને કોંગ્રેસના અમારા પૂર્વ કોર્પોરેટરો, કોંગ્રેસના આગેવાનો, પ્રદેશ કક્ષાના સમગ્ર વોર્ડના આગેવાનો બધાએ ભેગા સાથે મળીને એ ખાડાઓ બુરવાનું કામ આજે કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીનું આંખ ખોલવાનું કામ રાજકોટ શહેર કોંગ્રેસે કર્યું છે.
મહાનગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરતી હોય છે, પરંતુ દર ચોમાસે આ સમસ્યા થતી હોય છે, શું કહેશો?
માત્ર ને માત્ર કાગળ ઉપર પ્રી મોન્સૂનની કામગીરી થાય છે. એ કામગીરીમાંથી ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો, પ્રજાના પૈસાને ઓળવી કઈ રીતે જવા, આજ રાજકોટ મહાનગરપાલિકાનો કિસ્સો રહ્યો છે વર્ષોથી. અને અત્યારે તો આપ લોકો જાણો છો કે સમગ્ર મહાનગરપાલિકા જ ભ્રષ્ટાચારમાં ડૂબેલી છે, ત્યારે લોકો શું અપેક્ષા રાખી શકે? ત્યારે એક વિરોધ પક્ષ તરીકે લોકોની પ્રશ્નને વાચા આપવા માટે કોંગ્રેસના પ્રયત્નો છે કે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને જે ભ્રષ્ટાચાર છે એ લોકો સમક્ષ ખુલ્લો મૂકવા માટે અમે કાર્યરત છીએ.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.